હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ અરવલ્લી, મહીસાગર, જામનગર, મોરબીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત ambalal Patel એ વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. અંબાલાલનો દાવો છે કે રાજ્યમાં ત્રેવીસ તારીખ બાદ વરસાદનું જોર વધશે, તેમજ અનેક ઠેકાણે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મહત્વનું છે કે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ ગુજરાતમાં ધોધમાર વરસાદ લાવશે. આ આગાહી મુજબ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે, જ્યારે નર્મદા અને સાબરમતી નદી ગાંડીતુર બનશે.